Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખવાતી સાબુદાણાની એકદમ ફૂલેલી ફૂલેલી રોટલી અને તેની સાથે એકદમ ચટપટું એવું બટાકાનું શાક બનાવીશું. તો બંનેનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે, રોટલી અને શાક. તો ઉપવાસમાં તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં કઢાઈ ગરમ કરી લીધી છે અને તેની અંદર એક વાટકી સાબુદાણા એડ કરી દીધા છે. સાબુદાણાને પાંચ મિનિટ માટે એકદમ સારી રીતે શેકી લઈશું. તો પાંચ મિનિટ માટે એકદમ સરસ શેકી લેવાનું છે અને ત્યારબાદ તેને એકદમ સારી રીતે ઠંડા કરી લેવાના છે. ઠંડા થઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એકદમ સરસ તેને પીસી લઈશું અને તેનો પાવડર રેડી કરી લઈશું. તો એકદમ સરસ સાબુદાણા પીસાઈ ગયા છે. તો હવે ચાળી લઈશું. તો જે તેનો કરકરો ભાગ છે તે ચાળણીમાં જ રહી જશે. તો બસ આ ભાગ આપણે એડ નથી કરવાનો અંદર. તો એકદમ આ જ રીતનો પાવડર રેડી કરવાનો છે સાબુદાણાનો. હવે એક મોટું વાસણ લઈશું અને તેની અંદર સાબુદાણાના પાવડરને એડ કરી દઈશું અને જેટલો સાબુદાણા લીધા હતા તેટલા જ પ્રમાણમાં તેની અંદર બાફેલા બટાકા એડ કરી દઈશું. છીણીને લેવાના છે બટાકાને, જેથી તેની અંદર કોઈપણ પ્રકારની ગાંઠ ના રહે. હવે મેં અહીંયા એક ચમચી જેટલું જીરું એડ કર્યું છે અને સિંધવ નમક એડ કર્યું છે, ઉપવાસ માટે જે મીઠું આવે છે તે. તેની સાથે થોડા ધાણા અને મીઠા લીમડાના પાનને કટ કરીને એડ કર્યા છે અને અહીંયા મેં તીખું લીલું મરચું એડ કર્યું છે. તમે જો ઉપવાસમાં બીજી કોઈ વસ્તુ ખાતા હોય તો તમે તે પણ એડ કરી શકો છો, મરી પાવડર કે એ બધું. તો હવે એકદમ સારી રીતે બટાકા સાથે સાબુદાણા પાવડરને મિક્સ કરી લેવાનો છે અને ત્યાર પછી થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો છે.
તો વધારે પ્રમાણમાં પાણી બિલકુલ એડ નથી કરવાનું, થોડું થોડું જ પાણી એડ કરવાનું છે. અને હવે આંગળીની મદદથી લોટમાં ખાડું કરી લેવાનો છે અને તેની અંદર થોડું પાણી એડ કરી દેવાનું છે, જેથી સાબુદાણા પાણીને એબ્ઝોર્વ કરી લે અને થોડા ફૂલી જાય. અને હવે ઢાંકણ ઢાંકીને પંદર મિનિટ જેવું આ લોટને રેસ્ટ આપી દેવાનો છે. જ્યાં સુધી લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી બટાકાની ભાજી બનાવીને રેડી કરી લઈએ છીએ આપણે, એકદમ ચટપટી. તો તેના માટે એક કઢાઈ લઈ લીધી છે અને તેની અંદર બે ચમચી તેલ એડ કરી દીધું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી જીરું એડ કરીશું. જીરાનો કલર ચેન્જ થઈ જાય એટલે થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું. સાથે તીખા લીલા મરચાં એડ કર્યા છે મેં, એકદમ ઝીણા પીસીને, તમે ઝીણા ઝીણા કટ કરીને પણ એડ કરી શકો છો. તેની સાથે થોડા તલ એડ કરી દઈશું. તલ ઓપ્શનલ છે, તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે મેં અહીંયા ત્રણ નંગ બટાકાને બાફીને લીધા છે. બાફીને એકદમ થોડા મોટી સાઇઝમાં કટ કરી લીધા છે, તો તેને પણ એડ કરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મેં અહીંયા સિંધવ નમક જ એડ કર્યું છે, જે ઉપવાસનું મીઠું આવે તે જ. તો હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ જેવું મસાલા સાથે બટાકાને એકદમ સારી રીતે શેકાવા દઈશું. લાસ્ટમાં મેં અહીંયા થોડા તાજા ધાણા એડ કર્યા છે અને થોડો લીંબુનો રસ એડ કર્યો છે. તો હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરીને એક મિનિટ જેવું શેકાવા દઈશું. તો અહીંયા એક મિનિટ થઈ ગઈ છે અને બટાકાની જે ભાજી છે એ પણ રેડી થઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો રેડી છે બટાકાનું શાક. તો ચાલો હવે લોટ ચેક કરી લઈએ. તો લોટને પણ પંદર મિનિટ જેવું થઈ ગયું છે રેસ્ટ કરતાં. તો તેને પાછો એકવાર એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. જો જરૂર લાગે તો થોડું પાણી એડ કરીને મિક્સ કરી લેવાનું. તો હવે તેમાંથી લુવા કરી લઈશું. જે પ્રમાણે આપણે રોટલી બનાવવાની છે એ પ્રમાણે લુવા રેડી કરીશું.
તો હવે લુવાની રોટલી કરી લઈએ. તો રોટલી બનાવવા માટે મેં અહીંયા સાબુદાણાનો જે પાવડર છે થોડો અલગ કાઢીને રાખ્યો હતો, તો થોડો એ લોટ પર થોડો કોળો લોટ છાંટીને પછી રોટલી બનાવી લઈશું. તો આરામથી એકદમ સરસ રોટલી બનીને રેડી થઈ જશે. એકદમ પાતળી રોટલી બનાવીને જ રેડી કરી છે મેં અહીંયા. તમને જે પ્રમાણે રોટલી પસંદ હોય તમે તે પ્રમાણે રોટલી બનાવીને રેડી કરી શકો છો. તો અહીંયા મેં તમને એક રોટલી બનાવીને રેડી કરીને બતાવી દીધી છે. તો રોટલી રેડી થઈ ગઈ છે. તો મેં તવાને પણ એકદમ સરસ ગરમ કરી દીધો છે. તો હવે રોટલીને શેકી લઈશું. તો ઉલટ પુલટ કરીને એકદમ સરસ રોટલીને શેકી લેવાની છે. રોટલી પર તમે ઘી કે તેલ પણ લગાવી શકો છો. હું અહીંયા કશું જ નથી લગાવી રહી. તો આ જ રીતે બાકીની રોટલી પણ બનાવી લઈશું અને તેને એકદમ સરસ શેકી પણ લઈશું. રોટલી જેમ જેમ શેકાતી જશે તેમ તેમ ફૂલી જશે. તમે જોઈ શકો છો તેમ બધી જ રોટલી આ જ રીતની ફૂલીને રેડી થશે. બસ અહીંયા મેં રોટલીને શેકી લીધી છે. તો આ જ રીતથી બધી જ રોટલી બનાવીને શેકી લઈશું. તો અહીંયા રોટલી પણ રેડી થઈ ગઈ છે અને શાક પણ રેડી થઈ ગયું છે. તો તમને જો મારી આજની આ ઉપવાસની સ્પેશિયલ રોટલી શાકની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ટ્રાય કર્યા પછી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. વિડીયોને જોતા પહેલાં લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને જરૂરથી વધારે ને વધારે શેર કરજો. તો મળીએ એક નવા વીડિયો સાથે. Thanks for watching. Bye bye.